Chhota Udepur જિલ્લાના કવાંટ તાલુકાના બેડીયા ગામમાં MGVCLની ઘોર બેદરકારી સામે આવી છે કે જેમાં ગ્રામીણ વિસ્તારોમાં વીજપોલ તૂટી પડ્યા છતાં કોઈ કામગીરી કરવામાં આવી નથી. ત્યારે આ વીજપોલ ક્યારે સીધો કરવામાં આવશે તેવી લોકચર્ચા ઉઠવા પામી છે. જિલ્લામાં આવેલ ગ્રામીણ વિસ્તારોમાં વરસાદને કારણે વીજળીના થાંભલા પડી જતા લાંબા સમય સુધી વીજળી આવતી નથી. વાયરો કપાઈને તૂટી જતા હોય કે જેને કારણે વીજ પુરવઠો ખોરવાઈ જાય છે અને બે બે દિવસ સુધી વીજળી આવતી નથી કે જેના કારણે ગ્રામીણ પ્રજાને ભારે હાલાકી ભોગવવાનો વારો આવે છે. જ્યારે હાલ MGVCLની ઘોર બેદરકારી જોવા મળી રહી છે કે જેને કારણે પ્રજામાં રોષની લાગણી ફેલાઈ છે. જિલ્લાના કવાંટ તાલુકામાં આવેલ બેડીયા ગામમાં રોડ રસ્તામાં વીજપોલ પડેલો જોવા મળ્યો હતો. હાલ વરસાદની છેલ્લી સિઝન ચાલતી હોય વરસાદમાં જ વીજળીનો થાંભલો આ રીતે પડેલો જોવા મળી રહ્યો છે. થાંભલાનું રિપેરિંગ કામ કરવામાં તંત્ર આળસ અનુભવી રહ્યું છે તેમ જણાઈ રહ્યું છે, જે ભારે નવાઈની વાત છે. આવનારા દિવસોમાં હજી આગાહી પ્રમાણે વધુ વરસાદ પડે અને રોડ પરથી ખેતરમાં કામ કરવા જતા ખેડૂતો અને મજૂરો કોઈ દુર્ઘટનાનો ભોગ ન બને તે માટે અગમચેતીના ભાગરૂપે વહેલી તકે કામગીરી કરવી આવશ્યક પડી રહી, પરંતુ તંત્રના પેટનું પાણી હલતું નથી તેમ લોકચર્ચાઓએ જોર પકડ્યું છે. જ્યારે કોઈ મોટી દુર્ઘટના સર્જાય તેની રાહ જોવાઈ રહી હોય તેમ લાગી રહ્યું છે. શકીલ બલોચ સાથે C N twenty four news, Kavant.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.